નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજે આપણે લઈ જઈએ વિશ્વ ધ્યાન દિવસ ભવ્ય ઉજવણી તરફજે ગુજરાતના અનેક રાજ્યો સ્થળો ઉલ્લાસભેર મનાવવામાં આવી. યુનાઇટેડ નેશનલ જનરલ એસેમ્બલી દ્વારા 6 ડિસેમ્બર 2024ના રોજ જાહેર કરાયેલ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી 21મી ડિસેમ્બરના રોજ સમગ્ર ગુજરાતમાં ભવ્ય રીતે કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ દિવસ શ્રી શિવ કૃપાનંદ સ્વામી ફાઉન્ડેશનના પ્રયત્નોથી અમલી બન્યો હતો. જાંબુઘોડાના સરકારી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ નારુકોટા ખાતે અને બોડેલી ગર્લ્સ હોસ્ટેલ ખાતે આ વિશ્વ ધ્યાન દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી. શેઠ TC Kapadia arts and commerce કોલેજની ડૉક્ટર વૈશાલીબેન પટેલે માર્ગદર્શન આપ્યું અને વિદ્યાર્થીઓને ધ્યાન દ્વારા થતા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ફાયદાઓ સમજાવ્યા. વિશ્વભરમાં 21મી ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે તરીકે ઉજવાય છે. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ધ્યાન યોગના લાભો સમજ્યા. આ કાર્યક્રમો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને શ્રી શિવ કૃપાનંદ સ્વામી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સંપન્ન થયો હતો. આવું જ સુંદર દ્રષ્ટાંત દર્શાવે છે કે ધ્યાન માત્ર વ્યસ્ત જીવનમાં શાંતિ લાવવાનો ઉપાય નથી, પરંતુ માનસિક તંદુરસ્તી માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. વધુ સમાચાર માટે જોતા રહો Prakop News. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.